નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે, ઇઝરાયેલે ઈરાનના સુપ્રીમ લીડરને મારવાનો આદેશ આપ્યો છે. ઈરાની મિસાઇલ હોસ્પિટલ પર પડતા ગુસ્સે ભરેલા ઇઝરાયેલે ઈરાનના સુપ્રીમ લીડર આયાતુલ્લા ખામેનીને મારવાનો આદેશ આપ્યો છે. ઇઝરાયેલના સંરક્ષણ પ્રધાન કાઝે કહ્યું છે કે ઇઝરાયેલ સંરક્ષણ દળને ખામેનીને મારવાનો આદેશ આપવામાં આવ્યો છે. અમારું લક્ષ્ય ખામેનીને મારવાનું છે. બંને દેશો વચ્ચે ભયંકર યુદ્ધ ચાલી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુખી ડેમમાંથી પાણી છોડાયું, વીસ ગામોને એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે. છોટા ઉદેપુર જિલ્લામાં પડેલા વરસાદ બાદ સુખી ડેમમાંથી પાણી છોડાયું છે. છેલ્લા ચાર દિવસથી જિલ્લામાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. આ કારણે નદી અને નાળાઓમાં પાણીની આવક વધી છે. રૂલ લેવલ જાળવવા માટે એક હજાર ક્યુસેક પાણી ભારત નદીમાં છોડવામાં આવ્યું છે. બપોરે એક વાગ્યે ડેમનો પાંચ નંબરનો ગેટ ત્રીસ સેન્ટીમીટર ખોલવામાં આવ્યો હતો. પાણી છોડતા પહેલા નદી કિનારાના વીસ ગામોને સાવચેત કરવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયાએ અમેરિકાને ચેતવણી આપી. રશિયાએ ગુરુવારે ઈરાન અને ઇઝરાયલ યુદ્ધમાં લશ્કરી હસ્તક્ષેપ સામે અમેરિકાને ચેતવણી આપી હતી. એએફપીના અહેવાલ મુજબ રશિયાના નાયબ વિદેશ પ્રધાન સેર્ગેઈ યોકાર્બવે કહ્યું છે કે જો અમેરિકા ઈરાન સામે પોતાની સેના મોકલશે તો પરિસ્થિતિ વધુ ખરાબ થશે. પુતિન અને ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગે ફોન પર વાતચીત કરી હતી અને ઈરાન પર ઇઝરાયેલી હુમલાની કડક નિંદા કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાણે સ્વર્ગ ધરતી પર ઉતર્યું, ગીરા ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. ડાંગમાં વરસાદી માહોલ વચ્ચે ગીરા ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. સહ્યાદ્રી પર્વતમાળામાં વસેલા ડાંગની અંબિકા નદીનો ગીરા ધોધ પોતાના બેવસ સ્વરૂપમાં જોવા મળી રહ્યો છે. વઘઈથી ચાર કિલોમીટર દૂર આંબાપાડા ગામ નજીક સ્થિત આ ધોધ પચીસ મીટરની ઊંચાઈ અને ત્રણસો મીટરની પહોળાઈમાં વિસ્તરેલો છે. અંબિકા નદી પર આવેલો આ ધોધ ગુજરાતના નાયગ્રા તરીકે પણ ઓળખાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે તૂટેલા પથ્થરે હીરો બનાવી નાખ્યો. સોશિયલ મીડિયા આવ્યા બાદ નાનામાં નાનો કલાકાર તેની કલાને દુનિયા સુધી સરળતાથી પહોંચાડી શકે છે. ત્યારે હવે ગુજરાતનો એક કલાકાર રેલવેમાં એક છોકરા પાસે પંદર દિવસની ટ્રેનિંગ મેળવ્યા બાદ તે હવે ફેમસ થઈ ગયો છે.
ગીત સાથે તૂટેલા પથ્થરની મદદથી તાલ મિલાવીને ગીતને સૂર આપતો રાજુ કલાકાર ટ્રેન્ડિંગમાં આવી ગયો છે. તેના એક વિડીયોને એકસો ને છેતાલીસ મિલિયન વ્યૂ મળ્યા છે. સોશિયલ મીડિયામાં રાજુના એક લાખ કરતાં વધુ ફોલોઅર્સ થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉકાઈ ડેમમાં નવા નીરની આવક શરૂ, અગિયાર હજારને બે ક્યુસેક પાણી છોડવામાં આપ્યું છે. દક્ષિણ ગુજરાત અને ઉપરવાસમાં ભારે વરસાદ થતાં ઉકાઈ ડેમમાં ચાલુ સિઝનમાં નવા નીરની આવક શરૂ થઈ છે. તાપી જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી વરસાદ પડી રહ્યો છે. ઉકાઈ ડેમમાં અગિયાર હજાર બે ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે. વર્તમાન સમયે ડેમની સપાટી ત્રણસો ને ચૌદ પોઈન્ટ બોતેર ફૂટે પહોંચી ગઈ હતી. ઉલ્લેખનીય છે કે ડેમની ભયજનક સપાટી ત્રણસો ને પિસ્તાલીસ ફૂટ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની ડરામણી આગાહી. રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગે એકવાર ડરામણી આગાહી કરી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી છ દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલી સહિત પાંચ જિલ્લામાં રેડ એલર્ટ આપ્યું છે. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક લાંચિયો અધિકારી ઝડપાયો છે. અમદાવાદમાં મહાનગરપાલિકાનો વધુ એક લાંચિયો અધિકારી ઝડપાયો છે. પૂર્વ ઝોનના એસ્ટેટ ટીડીઓ જિજ્ઞેશ શાહ સામે અપ્રમાણસર મિલકત અંગે ફરિયાદ નોંધાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. એસીબીએ જિજ્ઞેશ શાહની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. તેની સામે એસીબીએ વર્ષ બે હજાર બારથી બાવીસ સુધીની આવકની તપાસ કરી હતી, જેમાં સરકારી આવક કરતાં એકસો ને બે પોઈન્ટ ઓગણપચાસ ટકા વધુ સંપત્તિ મળી આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાંતિપૂર્ણ માહોલમાં પેટા ચૂંટણીનું મતદાન પૂરું થયું. રાજ્યમાં ખાલી પડેલી વિધાનસભાની બે બેઠકો વિસાવદર અને કડી માટે પેટા ચૂંટણીનું મતદાન થયું. શાંતિપૂર્ણ માહોલમાં આ પેટા ચૂંટણીનું મતદાન પૂરું થઈ ગયું છે. સાંજે છ કલાકે મતદાન બંધ થયું હતું, ત્યારે કડીમાં સાંજે છ વાગ્યા સુધીમાં ચોસઠ ટકા મતદાન નોંધાયું છે, તો વિસાવદરમાં સાંજે છ વાગ્યા સુધીમાં પંચાવન ટકા મતદાન થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડનગરમાં ઉજવાશે આંતરરાષ્ટ્રીય યોગા ડે. આગામી અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી પીએમ પોતાના વતનમાં થશે, જેમાં રાજ્ય કક્ષાની ઉજવણી પીએમના વતન વડનગર ખાતે કરવામાં આવશે. રાજ્ય કક્ષાના યોગ દિવસની ઉજવણી Yoga for one earth one હેલ્થની theme ઉપર થશે. આખા ગુજરાતમાં આ ઉજવણીમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતનો ધ્યેય પણ રાખવામાં આવ્યો છે. સીએમના માર્ગદર્શન હેઠળ યોગ દિવસની ઉજવણીને આખરી ઓપ પણ આપવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્લેન ક્રેશની દુર્ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું છે. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ તંત્ર સફાળું જાગી ગયું છે. કેન્દ્ર સરકાર દ્વારા નવા નિયમો નોટિફાઈ કરવામાં આવ્યા છે.
હવે દરેક એરપોર્ટની આસપાસ એક સર્વે કરવામાં આવશે, જેમાં નડતરરૂપ વૃક્ષો અને બિલ્ડિંગોને વગેરેને દૂર કરવામાં આવશે. આ માટે કેન્દ્ર સરકાર દ્વારા સાઠ દિવસનો સમય આપવામાં આવ્યો છે. સામાન્ય રીતે નડતરરૂપ વસ્તુઓ રનવેથી કેટલી દૂર કે નજીક છે તેના આધારે કેલ્ક્યુલેશન કરીને નક્કી કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયલ નબળું પડી ગયું છે તેવું ખામેનીએ જણાવ્યું છે. ઈરાનના સર્વોચ્ચ નેતા આયાતુલ્લા અલી ખામેનીએ કહ્યું છે કે ઇઝરાયલ દ્વારા અમેરિકા પાસેથી મદદ માગવી એક સંકેત છે કે ઇઝરાયલ નબળું પડી ગયું છે. ખામેનીએ ઈરાનના લોકોને અપીલ કરતા કહ્યું છે કે હું મારા પ્રિય દેશને કહેવા માગું છું કે જો દુશ્મનને ખબર પડશે કે તમે તેમનાથી ડરો છો તો તેઓ તમને છોડશે નહીં. આજ સુધી તમે જે હિંમત બતાવી છે તે હવે ચાલુ જ રાખજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયલને ઈરાનના સુપ્રીમ લીડરના ભત્રીજાનો ટેકો મળ્યો છે. ઈરાનના સુપ્રીમ લીડર આયાતુલ્લા ખામેનીના ભત્રીજાએ ઇઝરાયલના સૂરમાં સૂર પુરાવ્યો છે. ખામેનીના ભત્રીજા મહમૂદ મુદરખાનીએ, જે દેશ નિકાલમાં રહે છે, તેમણે કહ્યું છે કે તહેરાનમાં શાંતિ માટે શાસન પરિવર્તન જરૂરી છે. ઇસ્લામિક રિપબ્લિકનું પતન વાસ્તવિક શાંતિનો માર્ગ મોકળો કરશે. નેતન્યાહુએ કહ્યું છે કે તેમનો ઉદ્દેશ ઈરાનમાં પરમાણુ કાર્યક્રમ તેમજ શાસન પરિવર્તનનો અંત લાવવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજા રઘુવંશી હત્યા કેસ મામલે મોટું અપડેટ સામે આવ્યું છે. High profile Meghalaya honeymoon murder કેસમાં શિલોંગની ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટે બે મુખ્ય આરોપીઓ સોનમ રઘુવંશી અને રાજ કુશવાને બે દિવસની પોલીસ કસ્ટડીમાં મોકલ્યા છે. દરમિયાન રાજા રઘુવંશીની હત્યાના સંબંધમાં ધરપકડ કરાયેલા અન્ય ત્રણ આરોપીઓને ચૌદ દિવસની ન્યાયિક કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. આ ત્રણ લોકોની ઓળખ આકાશ રાજપૂત, વિશાલસિંહ ચૌહાણ અને આનંદ તરીકે થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપિયા સો અને બસોની નોટને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સામાન્ય લોકોની માંગને ધ્યાનમાં રાખીને એટીએમમાં પાંચસોની જગ્યાએ નાની નોટો સો અને બસોની કેસેટ વધારવાનો નિર્ણય લીધો છે. તેની અસર બજારમાં પણ દેખાઈ રહી છે. દેશના તોતેર ટકા એટીએમમાંથી સો અને બસોની નોટો નીકળવા લાગી છે. દેશમાં ગ્રાહકોને સાઠ ટકા ખર્ચ હજુ પણ રોકડ પર આધારિત છે. ખાસ કરીને ગામડાઓ અને શહેરોમાં સો અને બસો રૂપિયાની નોટોની ઉપલબ્ધતા દૈનિક વ્યવહારની જરૂરિયાતોને સીધી રીતે પૂર્ણ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જનડા ગામનો ત્રણ વર્ષ જૂનો પુલ ધરાશાયી થયો છે. બોટાદ જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે જનડા ગામમાં કેરી નદી પર બનેલો પુલ ધોધમાર વરસાદને કારણે ધરાશાયી થયો છે. ઉલ્લેખનીય છે કે ત્રણ વર્ષ પહેલા લાખો રૂપિયાના ખર્ચે બનેલો આ પુલ તૂટી જતા અનેક ગામના લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પુલના બાંધકામ સમયે જ લોકોએ નબળી ગુણવત્તા અને ભ્રષ્ટાચારની આશંકા વ્યક્ત કરીને વિરોધ નોંધાવ્યો હતો. હવે વરસાદે આ ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.